તો આજે હું તમને શીખવાડીશ પારી ફરતે જરદોશી કઈ રીતે કરવી, એ શેમાં યુઝ આવે છે, કેવી રીતે આપણે બનાવવી, એની બુટી કઈ રીતે કરવી, એ બધું હું તમને આજે પૂરી ડિટેલ્સ સાથે શીખવાડીશ. તો ચાલો આપણે શીખીએ. તો એની માટે લઈ લઈશું આપણે ઓફ વ્હાઈટ પારી, જરદોશી, સુયો વર્ક બનાવવા માટે અને રીલ. હવે જો સ્ટાર્ટ કરવા માટે સૌથી પહેલા આપણે એક ઉલટી સાંકળી લઈશું. એ પારીને ફિટ કરવા માટે એક સાંકળી લીધી છે, એક એની બાજુમાં ઝીણી સાંકળી. હવે લઈશું આપણે હવે જરદોશીના પારી ફરતે રાઉન્ડમાં ફિટ કરવાની છે. તો થોડી નીચે ઉતારી એક સાંકળી લેવાની, પાછી બીજી સાંકળી અને ત્રણ સાંકળી, આવી રીતે ત્રણ સાંકળી લઈને પારી ફરતે જરદોશી ફિટ કરી દેવાની છે આવી રીતે. હવે જો તમારે બુટી બનાવવી હોય તો અહીંયાથી એક સાંકળી લેવાની છે આમનમ. હવે પાછી લઈ લેવાની છે પારી. કેટલી દૂર રાખવાની? તો કે આમાં એક જરદોશી સમાય એટલી જ વચ્ચે સ્પેસ રાખવાની છે. આ જરદોશી આપણે પારી ફિટ કરી છે, એની બાજુમાં ઝીણી સાંકળી. હવે ફરીથી આપણે લઈશું જરદોશી અને ફરી વાર ત્રણ વાર વચ્ચે વચ્ચેથી સાંકળી લઈને કવર કરીશું. આવી રીતે એક પછી એક પારી ફિટ કરીશું, એની ફરતે જરદોશી કરીને આપણે એક બુટી તૈયાર કરીશું. એક પારી લેવાની છે આવી રીતે. જો સ્પેસ કેટલી બે સાઈડ હવે કેટલી સ્પેસ છે કે આ સાઈડે એક જરદોશી આવી જાય ને આ સાઈડ એક જરદોશી આવી જાય, એટલી એટલી જ વચ્ચે સ્પેસ રાખીને જરદોશી કરવાની છે, જેથી કરીને આ એક નજીક નજીક થાય. તો હવે આપણે એને કવર કરવા માટે ઝીણી સાંકળી પાછી લઈશું. હવે લઈશું જરદોશી. જરદોશી લઈ વચ્ચે વચ્ચેથી સાંકળી લેતા જઈશું અને ફિટ કરતા જઈશું પારી ફરતે. પાછી એક સાંકળી લઈ અને બાજુમાં આવી જવાનું છે. પાછી લેવાની છે એક પારી. આ પારી લીધી છે. હવે એની બાજુમાં ઝીણી સાંકળી, પછી લેવાની છે જરદોશી. જરદોશીને પાછી પારી ફરતે ફિટ કરવાની છે. આવી રીતે વચ્ચે વચ્ચેથી સાંકળી લેતા જવાની, એકદમ નજીક નજીક કરવાની છે. આનો યુઝ તમે ઘણી બધી જગ્યાએ કરી શકો છો. જેમ કે તમે બ્લાઉઝ કરો છો, આખી સ્લીવમાં છે કે નેકમાં તમે છૂટી આવી બુટી કરો છો, એનું પરફેક્ટલી ફિનિશિંગ બી બેસ્ટ છે અને મસ્ત ઉઠાવ પણ આવશે. તો આવી રીતે છૂટી છૂટી બુટી તમે ઘણી જગ્યાએ, તમારે આખી બુટી નથી કરવી તો તમે છૂટી છૂટી પણ પારી ફરતે જરદોશી કરી શકો છો. તો આપણે આ લેશે લાસ્ટ પારી લીધી છે, એની બાજુમાં ઝીણી સાંકળી. હવે લઈશું જરદોશી. જરદોશી લીધી છે, આની ફરતે ફિટ કરી દેવાની છે. આવી રીતે વચ્ચે ક્યાંય સ્પેસ ન રહી જાય એવી રીતે ફરતી ફરતી કરવાની છે. હવે અહીંયા પૂરું થાય ત્યાં એક બાજુમાં ઝીણી સાંકળી લઈ અને ગાંઠ મારી દેવાની છે. હવે તમે ગમે તે વર્ક કરો એમાં ડબલ ગાંઠ મારવાની છે. સિંગલ ગાંઠ મારો તો ક્યારેક છૂટી જાય, પણ ડબલ ગાંઠ ક્યારેય છૂટે નહીં. તો ફરીથી એક ગાંઠ મરાઈ ગઈ છે, હવે ફરીથી મારશું આપણે બીજી ગાંઠ. રીતે ડબલ ગાંઠ કરવાની. કેવું લાગ્યું તમને આ વર્ક? તો તમે ઘરે બેઠા પણ આવું નવું નવું વર્ક શીખી શકો છો અને અમારા પેજને ફોલો કરી શકો છો. અને તમને જો કોઈ પણ પ્રોબ્લેમ આવે છે વર્ક કરવામાં તો કોમેન્ટમાં તમે અમને જણાવી શકો છો.